Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોઈશું કે નવું પોર્ટલ I-khedut જે લોન્ચ થઈ ગયું છે, હવે એમાં અરજી કઈ રીતે કરશો એના વિશેની જાણકારી આપણે જોઈ લઈશું. તો મિત્રો, આજ સુધી તમે જે અરજીઓ કરતા હતા એમાં અને આ નવા પોર્ટલમાં થોડો ફરક છે. દાખલા તરીકે જે ખેડૂતને અરજી કરવાની હોય એ ખેડૂતે પોતાનું રજિસ્ટ્રેશન પહેલાં કરવાનું રહેશે, આધાર કાર્ડ, મોબાઈલ અને એક આઈડી પાસવર્ડ બનાવીને. એ આઈડી પાસવર્ડ બનાવીને જ્યારે પણ તમે અરજી કરશો ત્યારે તમે જાતે પણ અરજી કરી શકશો અને કોમ્પ્યુટર ઓપરેટર જો ગામડા લેવલે હોય તો વીસી પાસે જઈને પણ કરાવી શકશો. બીજું કે તમને આઈડી પાસવર્ડ જે મળે એનાથી તમે તમારું અરજીનું સ્ટેટસ પણ જોઈ શકશો કે મેં જે અરજી કરી હતી એનું શું થયું. હવે નવેસરથી જે લોકોને આ આઈ ખેડૂતનું રજિસ્ટ્રેશન કરવાનું છે એને સૌપ્રથમ લાભાર્થી નોંધણીમાં ક્લિક કરવાની રહેશે. ત્યારબાદ ખેડૂત ઉપર ક્લિક કરવાની રહેશે. અહીં તમે તમારો જિલ્લો, તાલુકો અને ગામ આ રીતે પસંદ કરીને પછી અહીંયા ખાતા નંબર પસંદ કરવાનો રહેશે. બરાબર, અહીંયા ખાતા નંબર આવી જાય પછી તમારું અહીંયા નામ બતાવશે અને આ રીતે પ્રોસેસ પૂર્ણ થશે. હવે ત્યારબાદ જ્યારે login કરવાનું આવે ત્યારે તમારો જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર અહીંયા દાખલ કરવાનો રહેશે. બરાબર, તો આ પ્રમાણે તમે login થઈ જશો. હવે અહીંયા જુદા જુદા પ્રકારની અરજીઓ છે. અહીંયા આપણે ખેતીવાડી કરીશું તો ખેતીવાડીને લગતી આ તમામ અરજીઓ તમે જોઈ શકશો, જેમાં tractor trailer, millet processing unit, ride on self propelled multipurpose toolbar એટલે સનેડો કૌંસમાં સોલર પાવર યુનિટ, ડ્રોનથી છંટકાવ, સ્માર્ટફોનની ખરીદી, વોટર કેરિંગ, દરેક પ્રકારની જે અરજીઓ તમારે કરવાની છે એ અહીંથી કરી શકશો. દાખલા તરીકે આપણે કોઈપણ અરજી પર ક્લિક કરીએ તો અહીંયા અરજી પર ક્લિક કરશું એટલે અહીંયા તમે જો તમે તમારા નામથી આઈડી પાસવર્ડ બનાવેલું હશે તો તમારું નામ ઓટોમેટિકલી ખુલી જશે. અહીંયા આપણે આગળ જવા માટે ક્લિક કરીશું. બરાબર, અહીંયા જો મારું નામ ખુલી ગયું છે, એ જ પ્રમાણે તમારું નામ ખુલી જશે અને અહીંથી બધી વિગતો ભરવાની રહેશે. બેંકની વિગત, જમીનની વિગત, એ પ્રમાણે જેમ આપણે અગાઉ અરજીઓ કરતા હતા એ જ પ્રમાણે અરજી થશે.
પછી તમારે એક પ્રિન્ટ જનરેટ થશે, એ તમારી જોડે રાખવાની રહેશે. પણ જ્યારે મંજૂરી લેટર આવે ત્યારે તમને ફોન કરીને જાણ કરવામાં આવશે, ત્યારે તમે એ અરજી અને જે તે ડોક્યુમેન્ટ સાથે ગ્રામસેવક કે જે તે એજન્સી જોડે જવાનું રહેશે. તો હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો છે કે કઈ રીતે આપણે અરજી કરીશું. તો વીડિયો શેર કરીએ જેથી લોકોને ખ્યાલ આવે.